માલપુરમાં ભાજપના લોકસભા કાર્યાલય પર વિરોધ. માલપુરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપના કાર્યક્રમમાં ઘૂસી જઈ નોંધાવ્યો વિરોધ. ભાજપ કાર્યાલયના શુભારંભ વખતે રૂપાલા મામલે વિરોધ. અરવલ્લી જિલ્લા બીજેપી પ્રમુખ રાજેન્દ્ર પટેલની હાજરીમાં વિરોધ. ચાલુ કાર્યક્રમમાં રાજપૂતોએ રૂપાલા હાય હાયના લગાવ્યા નારા. માલપુર પોલીસ સમારંભ સ્થળે પહોંચી.
હું રાઠોડ વિનયસિંહ, મંગલપુર, માલપુર. આજ રોજ માલપુર તાલુકાના ક્ષત્રિય ક્ષત્રિય આગેવાનો અને યુવાનો અહીંયા ભાજપનું કાર્યાલય ઓપનિંગ હતું ત્યારે અમે અહીંયા આવેલા છીએ ભાજપનો વિરોધ કરવા માટે. અમારા માત્ર તો પહેલાં રૂપાલાનો જ વિરોધ હતો, પણ હવે લાગે છે કે ભાજપની આંખો હજુ ખુલતી નથી, એટલે આ વિરોધ યથાવત રહેશે, ચાલુ રહેશે. અને અમારા વ્યક્તિઓ ગામડે જઈ જઈને આ બાબતનો એક પ્રચાર કરશે, રૂપાલા વિશેની વાત ઉજાગર કરશે. બીભત્સ શબ્દોમાં અમારા ક્ષત્રાણીઓ વિશે જે બોલી ગયો છે એને તો ઈશ્વર ક્યારેય માફ નહીં કરે. હવે એનો ઇતિહાસ એ તો હવે ગવા છે કે રાજપૂતો કોણ હતા, કોઈને કહેવાની જરૂર નથી, કારણ કે અમે અમારી રીતના નિશ્ચિત રીતના કામ કરીએ છીએ. દરેક ગામની અંદર અમે ભાઈચારાથી રહીએ છીએ. છત્રીસે કોમને લઈ જોડે ચાલવાવાળા અમે છીએ. અમારે કોઈનાથી કોઈનો કોઈનો વિરોધ નથી, માત્ર રૂપાલાનો અમારો વિરોધ છે. એ વિરોધ યથાવત ચાલુ રહેશે.